નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ આ લાઈવ વિડીયો શૂટ થઈ રહ્યો છે. ખેડૂત ભાઈઓ, આજ રોજ જીરુની આવક વિશે વાત કરીએ તો જીરુની આવક સાતસોથી આઠસો ક્વિન્ટલ જેટલી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે આવક થોડીક વધારે છે. કાલના ભાવ તો ખૂબ જ સારા હતા. ચાલો હવે આજના બજાર ભાવ વિશે પણ માહિતી મેળવી લઈએ. રોજ કરતાં આજ આવક થોડીક વધારે છે.
મને એ આટલું જ મોકલે ભાઈ હાલે પુષ્પા બેતાળીસ બાવીસ.
બેતાલીસો બાવીસ લેનાર રાજુભાઈ. ક્વોલિટી જુઓ એકવાર તમે જીરુની.
બેતાલીસ એક એકતાળીસ એકતાળીસ
વેચનાર ગાયત્રી, લેનાર રવિ. એકતાલીસો ને સાઠ. અમુક લીલા દાણા સાથે. ક્વોલિટી જુઓ તમે ખેડૂત ભાઈઓ, ખાસ ક્વોલિટી.
થઈ ગઈ. પાંત્રીસ હાલ પાંત્રીસ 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 હાલ ત્રણ હજાર બત્રીસ પાંત્રીસ પાંત્રીસ. હાલે એકતાળીસ એકતાળીસ હાલ એકતાળીસ એકતાળીસ હાલે એકતાળીસ એકતાળીસ હાલે એકતાળીસ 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 અંદર લખું છે. કેટલા એકતાળીસ? બે એકતાળીસ ઓને એંશી હા બે બેતાળીસ બે ચાલીસ બેતાળીસ ચાલીસ.
બેતાલીસો ચાલીસ ખરીદનાર રવિ, વેચનાર સતરંગ. ક્વોલિટી જોઈ લો એકવાર, એકદમ સુપર માલ.
હાલ ભાઈ બેતાળીસ બેતાળીસ.
નામ બોલો.
આમાં નામ લખ. બેતાળીસ હાલે બેતાળીસ. ભરતભાઈ બેતાળીસ હાલ બેતાળીસ.
લખી નાખ ને ભાઈ.
સાઠ હાલી સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાણું નેવું.
નેવ બેતાળીસ નેવ હે ત્રાણું ચોરાણું નવ નવ દસ અઢાર બે છ સત્તર અઢાર અઠાવીસ છવ્વીસ છવ્વીસ તેતાલીસ છવ્વીસ સત્તર બે ત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 પુષ્પરાજ
તેતાલીસો પચાસ ખરીદનાર રવિ, વિછિયાના ખેડૂ,
વેચિયાના ખેડૂત એમ.
વેચનાર સતરંગ.
બહુ બહુ જોવે તમારો વિડીયો.
સુપર માલ, એકદમ ક્વોલિટી જોયો તમે ખેડૂત ભાઈઓ.
ભલે રમલા એકતાળીસ એકતાળીસ લઈ એકતાળીસ.
હાલે મોન્ટુ મોન્ટુ.
એકતાળીસ હાલ રમેશ કાકા.
એકતાલીસો ખરીદનાર સીવી, વેચનાર કાકડિયા. ક્વોલિટી જુઓ એકવાર. અમુક ગાંગડીઓ સાથે મીડિયમ માલ. એકતાલીસો નેવું વેચનાર હરિવલ્લભ, લેનાર રવિ. ક્વોલિટી જોઈ જુઓ, મીડિયમ સુપર માલ.
હલે એકતાળીસ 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 હાલ એકતાળીસ હાલે એકતાળીસ એકતાળીસ એમ ઉતરે.
હનુમાન દાદાના મંદિર પાસેથી કપાસની ભારીની હરાજી શરૂ થાય.
હાલો.
હનુમાન દાદાના મંદિર પાસેથી કપાસની ભારીની હરાજી શરૂ થાય.
હાલો.
પુષ્પા.
બેતાલીસો સત્તર.
તો મારે હાલે એકતાળીસ એકતાળીસ હાલે પુષ્પા એકતાળીસ હાલે રમલા એકતાળીસ લેતા હાલ ભાઈ બે હજાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ ચાલો માઇક.
એકતાલીસો પચાસ. આ રહી ક્વોલિટી એની, જોઈ જુઓ તમે ખેડૂત ભાઈઓ. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ જીરુના ભાવ વિશે વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો, ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ જીરુના ભાવ વિશે વાત કરીએ તો આજ રોજ જીરુનો ભાવ પાંત્રીસોથી લઈને ખાસ પાંત્રીસોથી લઈને તેતાલીસો ઉપર જતો હતો. તેતાલીસો સત્તર, તેતાલીસો વીસ એ રીતનો ભાવ હતો. ખાસ ખેડૂત મિત્રો, આજ રોજ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ જીરુનો ભાવ તેતાલીસો ઉપર જતો હતો. નમસ્કાર દર્શક મિત્રો, ફરી મળીશું આપણા એક નવા વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલને તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી, સબસ્ક્રાઈબ કરી લે તેમજ આપણા આ વિડીયોને શેર કરી દે, જેનાથી તેમને જસદણ માર્કેટ યાર્ડની નવી અપડેટ મળી રહે. નમસ્કાર, ફરી મળીશું.